નમસ્કાર, હું કાનન માંકડ. મિત્રો, આજે આપણે કાનમાં સાંભળવાને લગતી સમસ્યા માટે એક્યુપ્રેશરમાં એક સિંગલ પોઈન્ટ જોઈશું. તો કયો પોઈન્ટ છે એ ચલો જાણીએ. મિત્રો, કાનમાં ઓછું સાંભળવાની સમસ્યા છે એકાએક નથી થતી. જો આપણે વધારે પડતા અવાજવાળા વિસ્તારમાં રહેતા હોય, ઘોંઘાટ થતો હોય ત્યાં રહેતા હોય તો પણ આ થઈ શકે છે. અત્યારે બધા હેન્ડ્સફ્રીનો ઉપયોગ વધારે કરે છે, તો લાંબા સમયે છે ઓછું સંભળાવાની શક્યતા રહે છે. અને ત્રીજું છે એજ ફેક્ટર. આપણી એજ જેમ વધતી જાય છે એમ આપણને ઓછું સાંભળવું એ સહજ વાત છે. આજે આપણે જોઈશું એક સિંગલ પોઈન્ટ જે આપણને કઈ કઈ વાતોમાં મદદ કરશે. એક તો છે ટિનિટસ. ઘણા લોકોને એવું થાય કે કાનમાં ઘંટડી વાગ્યા કરે, કંઈક અવાજ આવ્યા કરે, કોઈ ટંગ ટંગ અવાજ કર્યા કરે, બસ સતત એવો ભાસ થયા કરે છે. તમારી સાથે વાતો કરતા હોય, એનું નોર્મલ જીવન ચાલુ હોય તો એ ઘંટડી જેવો અવાજ છે આવ્યા કરે છે, જે ટિનિટસ કહેવાય છે. તેમાં આ પોઈન્ટ છે મદદરૂપ થશે. અને ખાસ કરીને ઓછું સાંભળવાની જે સમસ્યા છે એમાં તમને એજ ફેક્ટર છે અને તમને આ સમસ્યા વધી ચૂકી છે તો કદાચ તમને થોડા અંશે ફેર પડશે, પરંતુ હજી તમે બ્લૂટૂથનો ઉપયોગ છે, હેન્ડ્સફ્રીનો ઉપયોગ વધારે કરો છો તો આગળ જતાં તમને તકલીફ ન પડે તો તમે ચોક્કસથી આ પોઈન્ટ ઉપર મસાજ કરી, લોકેટ કરી અને આરામથી કરી શકો છો. હવે આ પોઈન્ટ જોઈએ કે આ આવ્યો છે ક્યાં. નામ છે એનું SI19, small ઇન્ટેસ્ટાઇનનો પોઈન્ટ છે. અગેન નામ પર નહીં જઈએ પણ લોકેશન પર જશું. કઈ રીતે? પહેલાં હું દૂરથી દેખાડું, પછી તમને સાઈડમાં નજીકથી ઇમેજ આવશે. જો આપણા કાનમાં અહીંયા જે એક જાડો ભાગ છે ટેરવું, ત્યાં અડવાનું. હું બંને કાનમાં તમારે આ રીતે મસાજ કરવાનો છે. હવે એક્ઝેક્ટ ખ્યાલ કઈ રીતે આવે તો જો આ જાડો ભાગ છે એની સહેજ આગળ આંગળી રાખવાની. હવે તમે સહેજ મોઢાને ખોલ બંધ કરવાનો. ધારો કે બે હાથ મેં અહીંયા રાખ્યા છે. તમે જ્યારે આપણું નીચેનું જડબું આમ ખુલશે એટલે જ્યાં તમને ફીલ થશે કે કંઈક ખુલ્યું, ખાડા જેવું પડશે, બસ જ્યાં ખુલ્યું તેવું મુવમેન્ટ થાય એ તમારો પોઈન્ટ. સેજ આ કાનની આગળ ઉપર હાથ રાખ્યા, તમે સેજ મોઢું ખોલ્યું, જ્યાં તમને એમ ફીલ થયું કે મુવમેન્ટ થઈ, બસ એ તમારો પોઈન્ટ. હવે આ પોઈન્ટ ઉપર શું કરવાનું છે તો કે કન્ટિન્યુઅસ 2 મિનિટ સુધી તમે સહી શકો એટલું પ્રેશર પણ આપી શકો છો. જો આ રીતે ડીપ પ્રેશર તમે સહી શકો એટલું, અને પછી ક્લોકવાઇઝ એન્ટી ક્લોકવાઇઝ મસાજ. તમને ખબર છે કે તમારે સતત છે એ આ બધી વસ્તુઓનો ઉપયોગ કરવાનો છે, તો તમે ફોર સેફ્ટી અથવા કાનને સ્વસ્થ રાખવા છે, તમારી જિંદગી આખી બધાનું સરસ સાંભળવું છે, તો તમારે આખા દિવસમાં એક વખત, જો સમસ્યા હોય તો 2 થી 3 વખત તમે 2-2 મિનિટ છે મસાજ કરી શકો છો અને ક્લોકવાઇઝ એન્ટી ક્લોકવાઇઝ તમારે તેને રોટેટ કરવાનું છે. તો સિમ્પલ સિંગલ પોઈન્ટ છે એ તમારે કાનને સાંભળવાની સમસ્યા છે પ્લસ ટિનિટસની સમસ્યા છે, બંનેમાં રાહત આપશે. આશા રાખું છું આ વિડીયો આપ સૌને કામ આવશે. ફરી મળીએ નવા જ કોઈ વિષય સાથે, ત્યાં સુધી રજા લો. નમસ્કાર.